તો જય માતાજી. પાર્ટ ટુ ને પાર્ટ થ્રી આપણે જોડે જ લઈ લઈએ છીએ, કેમ કે ટાઈમ મળતો નહીં. અને પછી કેવું, આપણા જીયાજીએ, મતલબ જે હતા નાના જીયાજી, એમને નોકરી લગાવ્યા મને. નોકરી અંદર લગાવ્યા અને પછી કેવું કહેવાય કે બનાવી કીધું અને લઈ ગયા બનાવી. ત્યાં જોબ પર કીધું, ફોન કરીને કીધું કે આપણે હવે આવી જાય કે એમ. તો હું ગયો ત્યાં ઇન્ટરવ્યૂ આપવા માટે અને ઇન્ટરવ્યૂ આપવા જતો હતો ને, એટલે આ કિસ્મત એટલું ખરાબ ને કે વાત ના પૂછે એમ. તમને અમને ખબર છે, ઘણાની કોમેન્ટ જોઉં છું, સાગરભાઈ લવ લાઈફ વિશે કહો, પણ હવે મારી લવ લાઈફ મતલબ સ્ટાર્ટ થશે હવે, બરાબર સ્ટાર્ટ થશે લવ લાઈફ આપણી, એટલે તમે ચિંતા કરવાની જરૂર નહીં. હું તમને જરૂર કહીશ, એ લગભગ પાર્ટ ફોરની અંદર આવી જશે, તમે ચિંતા કરવાની જરૂર નહીં. પાર્ટ ફોર કે પાર્ટ ફાઇવની અંદર આવી જશે લવ લાઈફ આપણી. મેં ઘણી કોમેન્ટ વાંચી છે કે સાગરભાઈ તમારી લવ લાઈફ વિશે જણાવો મને એમ. વાંધો નહીં, જણાવીશું. પાર્ટ પાર્ટ ફોર કે પાર્ટ ફાઇવની અંદર આવી જશે, બરાબર ને? તો કિસ્મત એટલું ખરાબ હતું ને, ઇન્ટરવ્યુ આપવા જતો હતો, હાલો ખબર નહીં એમ, પારકાની બાઇક હતી, બાઇક આવે ને આપણે ઓકાત નહીં, એટલે મારા પાસે કશું ગમે કશું હતું નહીં, ખાલી બા સત્તર હજારનો મોબાઈલ હતો, એ બી પાછો ઈએમઆઈ પર લીધો હતો, એનો હપ્તા પતી ગયા હતા, ઈએમઆઈ પતી ગયો હતો એનું, એ બી પાછું કેવું કચરા પોતું મજૂરી કરીને લીધેલા છે, કીધું છે તમે બધાને. તો પછી આપણે આગળ નીકળ્યા અને જસ્ટ હું મારા ઘરેથી નીકળ્યો, તકરીબન કેટલું ખબર છે તમે જોયું નહીં, આમ અડધા આ જે મતલબ મારા અંડરના જે હશે હાલોલમાં, હાલોલ તાલુકાના અંદર હશે બધા, એ જોતા હશે મને. અને પણ બીજા જે બહારના મારા કલેજાઓ છે, હાલોલ તાલુકાના મારા કલેજાઓ છે, એ તો જોવે જ છે મને, પણ બીજા છે બધા કલેજાઓ, તકરીબન કેટલું ખબર છે, બીડીઆર કંપની કરીને છે કંપની, અહીંયા મારે ત્યાંથી કમસે કમ કેટલું ખબર છે દસથી પંદર કિલોમીટર જેવું થતું હશે, એટલું થયું છે. ત્યાંથી બીડીઆર આ કંપની આગળ મેં ક્રોસ કરી એટલા માટે એક્ઝેક્ટ, એટલામાં એક્ઝેક્ટ મારે છે ને કૂતરું સાલું આગળ આવી ગયું. કૂતરું આગળ આવી ગયું ને તો હું ઠોકાયો કૂતરાની અંદર, તો ગાડી લઈને એકદમ પડી ગયો. પારકાની બાઇક, એટલે હાડું મને આવી ચિંતા કે પારકાની બાઇક છે, હવે લોચા વાળી સકર થઈ ગઈ છે. એટલે ઠોકાયો એટલા માટે કે ખબર મારા પગની અંદર છે ને બહુ મોટું મતલબ આવ્યું એમ, દુખાવો આવ્યો એમ, લોહી બહુ નીકળ્યું નથી પણ દબાઈ ગયેલો પગ મારો ગાડી આગળ એમ. તો જે આજુબાજુ મતલબ બાઇકવાળા જતા હશે એ તો કોઈ ઊભા ના રહ્યા, પણ એક દુકાનનો ગલ્લાવાળો હતો ભાઈ, એ બીડીઆર કંપની સામે ગલ્લાવાળો છે, એ ભાઈ કાકા કાકા હતા એમ, કાકા દોડીને આવ્યા, મને ઊભો કર્યો, ગાડી સામે લીધી એમને અને કીધું બેટા પાણી બાણી જોઈએ છે. બહુ સ્વભાવ સારો હતો કાકાનો, એમનો હું દિલથી આભાર માનીશ એમનો. એમના અત્યારે હું એ બાજુ જતો નહીં ખાસ કરીને, પણ એ ખાસ ખ્યાલ નહીં મને, પણ મેં જોયા નથી અત્યારે એમને એમ કે તકરીબન મેં પહેલાં જોયા, પહેલાં હું રોજ મળતો હતો, કેમ કે ચાલુ હતું મારા જોબ, ત્યારે જોબ તો અત્યારે બી ચાલુ જ છે. પછી કેવું કે કાકાને મતલબ ઊભો કર્યો મને કાકાએ, અને પછી કાકાએ થોડુંક કીધું કે બેટા કઈ જવું છે તારે, મને કે હું તને હું ત્યાં છોડી દઉં છું, વાંધો નહીં કેમ. કાકાને કીધું હું કાકા હું અહીંયા હાલોલ જઉં છું, મારી કંપનીની ત્યાં ઇન્ટરવ્યૂ છે આજે મારું, તો ત્યાં જવાનું છે મારે અને જોબ કરવાની છે કાકા, આવું આવું છે મારી તકલીફ, થોડી ઘણી તકલીફ. કાકાને કીધું કાકા આવું પપ્પા પપ્પા છે નહીં તો અમુક મતલબ પ્રયાસ કરું છું એમ, કોશિશ કરું છું એમ.
પેલી કહેવત નહીં ભાઈ, કોશિશ કરને વાળો કભી હાર નહીં હોતી એમ. અત્યારે તમારા સપોર્ટથી હું કંઈ પોતે તમને ખબર છે ને, એ બધું તમને સાથે સાથે કહું છું, તમારે ચિંતા કરવાની જરૂર છે નહીં, બરાબર? તો જેમ તમે આપણે આગળ નીકળ્યા અને સમય એવો આવ્યો તો હું ઠોકર ગાડી લઈને પછી મેં ફોન કરીને કીધું કંપની અંદર મારા જીયાજીને કે જીયાજી આવું થયું છે, મારાથી અવાય છે એમ ત્યાં અવાય છે, અવાય નહીં એમ છે, તો તમે મેં કીધું જે તમારા બોસ છે એમને વાત કરી લેજો કે સાગર આવશે પણ થોડો ટાઈમ લાગશે. અને એ બોસ બંગાળી છે, સભ્ય સચિવ પાત્રા કરી નામ છે એમનું, બહુ મોટો સપોર્ટ કર્યો છે એમને બી મને. વાંધો નહીં, તમને કહું છું ધીમે ધીમે. પછી ચાર પાંચ દિવસ થયા, મને હોસ્પિટલ લઈ ગયા, પાટો માર્યો પગે, પછી પાટો મારી પછી હોસ્પિટલ લઈ ગયા, ના ના પાટ હોસ્પિટલ લઈ ગયા, પછી પાછો મતલબ પાટો મરાયો, પછી ઘરે લાયા, ઘરે થોડો આરામ કર્યો. આરામ કર્યા બાદ આ તો એક પર્સનલ વાત છે, કહેવા જેવું છે નહીં, પણ તમારી કંઈ છુપાવીને કહી દઉં છું ભાઈ, આપણે લવ લાઈફની અંદર પડેલા હતું બધું, આપણે બી હતું ગામની અંદર બધું બધું બહુ કર્યું, બધું હતું બધું એમ. એટલે આપણે કેવું કે થોડું ઘણું સાચવ્યું જિંદગીમાં એમ, બધું સંબંધો સાચવવા પડે આપણે એમ. લોકો બહુ હેરાન કરતા, હું ને મમ્મી મતલબ ઘરે હતા ત્યારે પોવા કેવું, અત્યારે નામ નહીં હાલવા કેમ કે એવી જોતા હશે મને નવ્વાણું ટકા, મારા ઘરના જે છે બીજા જે લોકો અમને હેરાન કરતા હતા જોતા હશે નવ્વાણું ટકા, બરાબર છે. એટલે નામ નથી હાલવા, પણ એ લોકો કેવું કરતા ખબર છે, હું ગાડી લઈને પડ્યો ને તો મારા પગે પાટો બાંધ્યો હતો, બરાબર છે. તો લોકો મારા ઘરે આવે, બધું જેન તે લઈને આવે, અને મારા ઘરના જ છે, ખોટું નહીં બોલો, મારા ઘરના એટલે કે મતલબ મારા ઘરના નહીં, કુટુંબના લોકો એમ, કુટુંબના લોકો જેમનેથી કેવું જોવાતું ના હોય કે આજે આ સાગર મરી જાય, કાળો સાગર મરી ગયો એમ, બરાબર છે. તો બધું સાગરનું જે છે બધું અમારા હાથમાં આવી જાય એમ. મારી મમ્મીને તો આજને કાલે એમ કરીને આમ મતલબ કંઈ ના કંઈ કરી નાખે, મમ્મી તો આજને કાલે મૃત્યુ પામવાની છે એવું મતલબ વિચારતા છે લોકો. તો કેવું સમય એવો આવી ગયો તો પછી મને જિંદગી ખવડાય ખવડાય કરતા એમ. એમાંથી એક વ્યક્તિએ મને નવ્વાણું ટકા, મેં હું બડો બડા બહુ એમ માનતો નથી, પણ જસ્ટ મને મારી બેને, મોટી બેને કીધું હતું કે આવું બધું મતલબ થોડું ઘણું હોય કે એમ. તો પછી મેં પ્લાનિંગ કર્યું, ના સોરી, હા, તે એક વ્યક્તિ મને એવું ખવડાયેલું કે હું મારી મમ્મીને જોઉં ને, મતલબ પોતાની માને જોઉં ને તો ગુસ્સો આવે એમ. ગુસ્સો આવે એટલે કેવું ખબર હે, મમ્મીને મારવું જ છે એમ, એ ગુસ્સો આવે. તે ખબર નહીં મને એ વાત વાતમાં કેવું મને મતલબ બેથી ત્રણ વાર મમ્મીને મારે બોલાબોલી થાય, આમ તેમ થાય. એક સમય પર કેવું નાની ઉંમર ને બુદ્ધિ પાછી કેવું ઓછી એમ. એક સમય પર હું કેવું દવા પીવા, મતલબ દવા હાથમાં, દવાની બોટલ હાથમાં લઈ લીધી, મતલબ લીધેલી મેં એમ, બરાબર. તો આ પાર્ટ થ્રી એટલે પાર્ટ થ્રી થઈ ગયો છે. હવે પાર્ટ ફોરની અંદર હું તમને લવ લાઈફ વિશે જણાવીશ અને એથી સ્ટાર્ટ કરીશ, બરાબર છે. જય માતાજી, જય દ્વારકાધીશ. અને બ્લોગ પૂરો જોયો હોય તો મારા કલેજાઓ કોમેન્ટની અંદર તમે જરૂર કહેજો તમને મારી હકીકત કેવી લાગે છે, બરાબર. જય માતાજી, જય દ્વારકાધીશ.